gift city ગાંધીનગરમાં જે રીતના દારૂની છૂટ આપ્યા બાદ હવે અનેકો સવાલ થઈ રહ્યા છે, એના ઉપર રાજનીતિ પણ થઈ રહી છે. ઘણા બધા પક્ષના લોકો કહી રહ્યા છે કે જે આ દારૂની જે નીતિ બનાવવામાં આવી છે તે ખોટી છે, ગિફ્ટ સિટીમાં દારૂ ના જ મળવો જોઈએ. તો અમુક રાજકીય પક્ષો કહી રહ્યા છે કે આમ પણ બહાર મળી જ રહ્યો છે ગુજરાતમાં, તો ગિફ્ટ સિટીમાં કેમ ના મળવો જોઈએ? આથી બંને પક્ષ અલગ અલગ રીતે બોલી રહ્યા છે. ત્યારે આજે મનસુખ વસાવાનો, જે ભરૂચના સાંસદ મનસુખ વસાવાનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં મનસુખ વસાવા જે ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં દારૂ મળવાની વાત કરી રહ્યા છે, એની સાથે સાથે તેને થોડા વખાણ પણ કરી રહ્યા છે કે કેવી રીતના આના લીધે આપણને આર્થિક રીતે ફાયદો થશે. આની સાથે સાથે તેઓ જે દારૂ અને વાઇન બંને વચ્ચેનો ફરક પણ બતાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે વાઇન સ્વાસ્થ્ય માટે સારો છે. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
ગાંધીનગર એક રાજધાની છે ગુજરાતની અને ગાંધીનગરના અમદાવાદમાં આવનારા દિવસોમાં બિઝનેસમેનોની ખૂબ મોટી સંખ્યામાં અવર જવર રહેવાની છે. તો બિઝનેસમેન એટલે ફક્ત ઓનલી ફોર ગુજરાતના નહીં, મહારાષ્ટ્ર છે, ઘણા બધા અધર સ્ટેટના બધા બિઝનેસમેન આવે કે જ્યાં વાઇનની છૂટ છે. વાઇન એટલે દારૂની દારૂની છૂટ છે ને એ હંમેશા બિઝનેસમેનો આવા કંઈક ને કંઈ રીતના એના દવાના રૂપિયા કે એમની રીતના એક લેતા હોય છે. તો આવા બિઝનેસમેનો બિઝનેસના કામ માટે આવે તો એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર પાંચ દિવસ રોકાવાનું થાય, તો સ્વાભાવિક છે કે એમની જે આદત છે એ આદત પ્રમાણે એને વાઇનની જરૂર પડે. વાઇન અને દારૂમાં બહુ ડિફરન્સ છે. તો એની છૂટ ગાંધીનગર માં આપી છે અને તે છૂટ એટલે એવું નહીં કે જાહેર બધી જગ્યાએ જ મળશે, ચોક્કસ પ્રકાર એની હોટલો નક્કી થશે અને હોટલોમાં પણ એનો એને જે ઓર્ડર આવશે, બોટલ કે એવું રીતના નહીં મળે, એને જે પેક આવશે એનો માપમાં આવશે અને એ પ્રકારે એના ગ્લાસમાં એને એને એની મર્યાદામાં જે સરકારે ધારાધોરણો કરેલા મુજબ એને આપશે. એટલે આ દારૂ અને વાઇનમાં બહુ ડિફરન્સ છે, છતાં પણ લોકો દારૂ જ ગણે છે. આજે જે વસ્તુ ઊંચી ક્વોલિટીની હોય છે અને ઊંચા બિઝનેસમેનો છે, બહુ સુખી સંપન્ન લોકો, પહેલાંના જમાનામાં પણ રાજા મહારાજાઓ પણ આ વસ્તુનો ઉપયોગ કરતા હતા. કેટલાક લોકો ડૉક્ટરની સલાહ મુજબ પણ લેતા હોય છે, ડૉક્ટરની સલાહ પણ હોય. ભાગદોડના જમાનામાં ડૉક્ટરની સલાહની પણ તેટલી આવશ્યકતા અને તે મુજબ આ લોકો લેતા હોય છે. તો એવા લોકોને એ gift city ગાંધીનગરમાં આ છૂટ આપી છે. હવે અન્ય જગ્યાએ એ આપવી કે નહીં આપવી એ હવે આવનારા દિવસોના સરકારની એ માંગ છે. સરકાર અને પ્રજાજનોની માંગ પર અને સરકારની એના પર આધાર રાખે છે. હું તો માનું છું કે જ્યાં અધર સ્ટેટના લોકો આવતા હોય ને આ વ્યસનો વ્યસન નહીં, પરંતુ આનો જે ઉપયોગ કરતા હોય રોજિંદા વ્યવહારની અંદર તેવા લોકોની જરૂરિયાત છે, તો જરૂરિયાત આપણે પૂરી પાડવી પડે. કેટલાક લોકોને એવા પ્રકારના ખોરાકની જરૂર હોય તો એ જ્યાં પણ જાય, અમેરિકા પણ જાય કે અમેરિકનો આપણામાં આવે તો એને જે જરૂરી છે ખોરાક એ આપણે પૂરો પાડવો જરૂરી છે. તે રીતના આ વાઇન પણ એ એમને રોજિંદો જરૂરી છે, તો એને પૂરું પાડે એ આપણી સૌની એ ફરજ છે ને એક બિઝનેસને મજબૂત કરવા માટેનો આ મુખ્ય આ ઉદ્દેશ્ય છે. પરંતુ એ ઉચ્ચ ક્વોલિટી એટલે એનો બહુ એનો પ્રાઇસ પણ ઊંચી હોય છે. જ્યારે દારૂ જે છે અને એ એમાં દેશી દારૂ હોય કે ઇંગ્લિશ દારૂ, ઇંગ્લિશ દારૂ પણ એ કેમિકલથી બનેલો હોય છે અને કેટલાક કેફી પદાર્થો એમાં ઉમેરવામાં આવે છે અને એને એ પીવાથી શરીરને નુકસાન કરે છે. જેટલું વાઇન પીવાથી શરીરને નુકસાન થતું નથી, એ ક્યાંક એના ચોક્કસ સારા ગુણધર્મો પણ હોઈ શકે અને સ્વાસ્થ્ય માટે પણ કેટલાક લોકો લેતા હોય. જ્યારે જે દારૂ જે છે એમાં દેશી દારૂ હશે કે ઇંગ્લિશ દારૂ, દેશી દારૂમાં પણ લોકો નવસાર નાખે છે, કેમિકલ નાખે છે અને દારૂ કડક બનાવવા, સ્ટ્રોંગ બનાવવા માટે એવા પદાર્થોનો ઉપયોગ કરે. ઇંગ્લિશ દારૂ લેબલ જુદું જ લાગશે પણ હકીકતમાં ઇંગ્લિશ દારૂ હોતો નથી, એ સસ્તો પણ હોય છે અને એ જે પીવાથી યુવાનોની યુવાની પણ ખતમ થઈ જાય છે, અનેક પ્રકારની બીમારીઓ થાય છે. એટલે મારી એ વિનંતી છે, એ ન પીવું જોઈએ, એ શરીરને નુકસાનકારક છે. આવતીકાલે થર્ટી ફર્સ્ટ છે, આવતીકાલે થર્ટી ફર્સ્ટ છે, તો મારે પણ એક નમ્ર અપીલ છે ગુજરાતના યુવાનોને કે આ એ તરફ તમે દ્રષ્ટિ નહીં કરો. જે લોકો જે એમની જે વર્ષોથી જે જીવન જરૂરિયાતની ચીજોનો ઉપયોગ કરતા હોય, બિઝનેસમેનો એ કરતા હશે, એમાં આપણે નહીં જો આપણે ગુજરાતની સંસ્કૃતિ કે ભારતીય સંસ્કૃતિ એ નવું વર્ષ, આપણું નવું વર્ષ દિવાળી પછી નવું વર્ષ એને ઉજવે છે. સંસ્કૃતિ એ ભારતીય સંસ્કૃતિ સ્વીકારેલી બાબત છે. જ્યારે આજે નવું વર્ષ અંગ્રેજીનું ભેટ છે. આ અંગ્રે અંગ્રેજીનું ભેટને અંગ્રેજોએ આપણને કેટલીક વસ્તુ જે વર્ષોથી આપણે જબરજસ્તી થોપી છે એને આપણી વર્તમાન સરકાર અને મોદી સાહેબ જ્યારે એને ધીરે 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 એને બદલી રહ્યા છે, કેટલાક અંગ્રેજોએ ના કાયદા કાનૂન પણ બદલાઈ રહ્યા છે. તો તેવા સંજોગોમાં આજે થર્ટી ફર્સ્ટ એ નવું વર્ષ આપણા ભારત વર્ષ માટે એ નથી, હિન્દુ સમાજ માટે નથી, ભારતીય સંસ્કૃતિ માટે નથી. તો યુવાનોને કે યુવતીઓને મારે અપીલ કરવાની કે થર્ટી ફર્સ્ટ એ રાત્રિ ઉજવાય છે. રાત્રે કોણ આવી ઉજવણી કરી? રાક્ષસ વૃત્તિના માણસો. જ્યારે હિન્દુસ્તાનનું હિન્દુ સમાજનું નવું વર્ષ દિવાળી પછી નવું વર્ષ ઉજવાતું હોય છે, એ એ વહેલી સવારે સૂર્યોદય સમયે એ એ ઉજવાતું હોય છે. તો થર્ટી ફર્સ્ટમાં અને ભારતીય સંસ્કૃતિના નવા વર્ષમાં આસમાન જમીનનો એ ફેર હોય છે. ત્યારે પણ હિન્દુસ્તાની છે, એક સાચો હિન્દુસ્તાની થર્ટી ફર્સ્ટના કાર્યક્રમોથી અલગ રહે એ મારી નમ્ર અપીલ છે. અને વાઇનમાં અને દારૂમાં બહુ ડિફરન્સ છે. દારૂના વ્યસનોથી યુવાન દૂર રહે, યુવાનોને ખતમ કરી નાખે છે. દારૂ થકી અનેક પ્રકારની બીમારીઓની નોતરે છે. આયુષ્યમાન કાર્ડથી માંડીને રાજ્ય સરકાર અને ભારત સરકાર દેશના યુવાનોની તંદુરસ્તી સારી રહે, યુવા યુવા ધન એ આવનારો આવનારા દિવસોમાં ભારતનું એક ભવિષ્ય છે એ દેશના પ્રધાનમંત્રી કહી રહ્યા છે, તો યુવાધને આવી કેટલીક બદીઓથી દૂર રહેવું જોઈએ. ભારત માતા કી જય.
આપે સાહેબ ગાંધીનગર ગુજરાતની ગિફ્ટ સિટીની વાત કરી, ત્યાં દારૂ અને વાઇનની છૂટ જેવી છે, આપે એનું આકલન પણ કર્યું, પરંતુ ગુજરાતના એવા પ્રવાસન સ્થળ તરીકે જોઈ શકો છો તમે, તે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, આ બાજુ સાપુતારા છે. શું એ વિસ્તારમાં પણ રાજ્ય સરકાર આગામી સમયમાં પ્રવાસીઓને આકર્ષવા, ઉદ્યોગપતિઓને આકર્ષવા માટે દારૂબંધી હટાવી લેવાનો કોઈ નિર્ણય કરી શકશે ખરી?
જો આ રાજ્ય સરકાર ઘણા બધા પાસાને ધ્યાનમાં રાખીને આવા નિર્ણય કરતી હોય છે. ગાંધીનગરમાં છે એટલું ને કે ઠેર ઠેર બધે વેચાશે, ચોક્કસ પ્રકારની હોટલોમાં મળશે અને તે પણ એનું માત્રા હશે. હવે એને ધ્યાનમાં રાખીને જે બિઝનેસ ડેવલપમેન્ટ થતો હશે અને દેશ વિદેશના આવા જગ્યાએ સ્ટેચ્યુ ઓફ યુનિટી કે પછી સાપુતારા જેવી જગ્યાએ બિઝનેસના હેતુ માટે દેશ વિદેશના બિઝનેસમેનો આવતા હશે, તો હું માનું કે ચોક્કસ એના માટે સરકારે વિચારવું જોઈએ.
ત્યારે મનસુખભાઈ, દારૂ હોય, વિસ્કી હોય કે વાઇન, દરેક વસ્તુ સ્વાસ્થ્ય માટે ખરાબ જ છે અને કદાચ ગુજરાતમાં દારૂબંધી પણ એટલા માટે જ કરવામાં આવી હતી કે જેનાથી લોકોને લોકોના સ્વાસ્થ્ય ઉપર તેની અસર ના પડે. પરંતુ તમે ગિફ્ટ સિટીની વાત કરી રહ્યા છો, પણ કદાચ તમને ખબર નહીં હોય તો ગિફ્ટ સિટીની બહાર પણ દારૂ વેચાય જ છે. લોકોને ફોન ઉપર દારૂ મળી રહ્યા છે. તો આદિવાસી વિસ્તારની વાત હોય કે ગિફ્ટ સિટીના બહારની કોઈ પણ વિસ્તારની જિલ્લાની વાત હોય, ત્યાં અગર દારૂ મળે છે તો ખરાબ વાત વાત જ કહેવાય. અને બીજી મહત્વની વાત તો એ છે કે દર મહિને લાખો રૂપિયાનો દારૂ પકડાય છે. આદિવાસીની આદિવાસી વિસ્તારની વાત કરીએ તો અત્યાર સુધી લાખો રૂપિયાનો દારૂ પકડાઈ ચૂક્યો છે, એ દેશી દારૂ હોય કે પછી વિદેશી દારૂ હોય. ત્યારે મહત્વની વાત તો એ છે કે તમે ગિફ્ટ સિટી નહીં પણ આદિવાસીના વિકાસની વાત કરો તો સારું લાગશે. આ બાબતે તમારું શું કહેવું છે એ અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.